અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
રોકડ રકમ રૂપિયા 15,300ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હારજીતનો હાથકાપનો જુગાર રમતા ત્રણ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર Local crime branch. આજરોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર શિવાજી સર્કલથી ઘોઘા રોડ તરફ જવાના રસ્તા પર ગોપી કોમ્પ્લેક્સની બાલ્કનીમાં ખુલ્લી જગ્યામાં અમુક માણસો ગોળ કુંડાળો વળી ગંજી પત્તાનો પૈસા પાનાવતી હારજીતનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરતા ગંજી પત્તાના પૈસા પાનાવતી હારજીતનો જુગાર રમતા ત્રણ ઇસમોને ઝડપી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો દિનેશભાઈ ચકુરભાઈ ભીલ, ઉંમર વર્ષ 43, રહે મફતનગર, ભાવનગર, તેમજ બાબુભાઈ ભીમજીભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 50, રહે plot number 40, Shramjeevi society, Shivaji circle, Subhashnagar road, Bhavnagar, તેમજ મુન્નાભાઈ પ્રેમજીભાઈ સરવૈયા, ઉંમર વર્ષ 35, રહે પ્લોટ વિસ્તાર, રામપર, તાલુકો જિલ્લો ભાવનગર. તેમજ આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના બાવકુદાન કુંચાલા, કેવલભાઈ સાંગા, જયદીપસિંહ ગોહિલ, ઉમેશભાઈ હુંબલ, માનદીપસિંહ ગોહિલ, એજાઝ ખાન પઠાણ સહિતના જોડાયા હતા.